ચલો, હવે ધ્વનિ સિરીઝ જે આપણે શરૂ કરી છે કે જેની અંદર મેથ્સના દસમાના બધા ટોપિકો આપણે લેવાના છીએ. દસમાના મેથ્સની અંદર આપણે બધા ચેપ્ટરો એક પછી એક ઉપાડશું, બરોબર? તો અત્યારે આપણે ધ્વનિ સિરીઝની અંદર પહેલું ચેપ્ટર ઉપાડીએ છીએ. કયું ચેપ્ટર? પહેલું ચેપ્ટર કે જેમાં વાસ્તવિક સંખ્યા, આ ચેપ્ટરનું નામ છે. પહેલું ચેપ્ટર ત્યારથી શરૂ કરીએ છીએ. નવા કોર્સ પ્રમાણે પહેલું ચેપ્ટર, નવા કોર્સની જેમ જ એક પછી એક, એક પછી એક દાખલા ગણાવશું. પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું એમ લાઈનમાં લેતા જશું. કોક વાર એવું લાગશે કે આ ચેપ્ટર પરીક્ષામાં વધુ મહત્વનું છે તો એના લેક્ચર ઝાઝા બનાવશું અને વ્યવસ્થિત સમજાય એવી રીતે આપણે ધ્વનિ લેક્ચર આખું બનાવશું. ધ્વનિ સિરીઝ આખી બનાવેલી છે, બરોબર? તો આ જેને જોવું હોય તો એ સબસ્ક્રાઇબ કરી દો આપણી ચેનલ JTC ને. રેડી? તો શરૂ કરીએ આપણે સ્વાધ્યાય. આ સ્વાધ્યાય છે, સીધા આપણે સ્વાધ્યાયમાંથી ખબર પડી જાય, કારણ કે નાના ધોરણમાં જે છઠ્ઠામાં કરેલું એવું જ આમાં આવવાનું છે. આપણી સાથે જોડાયેલા જો મેથ્સમાં લગભગ કઈ વાંધો આવશે નહીં. શું કામ લગભગ? કારણ કે ઘણા એવા હોય ઘરે કઈ કરે નહીં, એના માટે લગભગ. બાકી આપણું કર્યું હોય એને કોઈ દી કઈ તકલીફ પડે નહીં. સ્વાધ્યાયની દાખલો પહેલાથી આપણે શરૂ કરીએ છીએ. વાસ્તવિક સંખ્યા જે પહેલું ચેપ્ટર છે એનો આપણે થંબનેલમાંથી ખબર પડી ગઈ છે. ધ્વનિ સિરીઝ છે, પ્લેલિસ્ટમાં જઈને તમને મળી જશે આ બધા લેક્ચર, બરોબર? આ સ્વાધ્યાયનો દાખલો છે. સ્વાધ્યાય 1.1 નો દાખલા નંબર પહેલો, ક્વેશ્ચન નંબર 1 માં શું કહે છે? તો પાંચમા ધોરણ, છઠ્ઠા ધોરણમાં જે આપણે કરતા હતા એ આમાં કરશું. અવયવ પાડશું. સાહેબ, અમને જ્યારે સ્કૂલે શીખવાડતા હતા ત્યારે તો અવયવની રીતે નહોતું, કંઈક અલગ ગ્રાફ બનાવતો, ઘડી કામ કરતો હતો, ઘડી કામ કરતો હતો, કઈ ટપો પડ્યો નહીં. ચાલો, એના માટે તો આપણે સિરીઝ લઈને આવ્યા છીએ. તો શું કહે છે? આપેલ સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવું. તો ચાલો, અવિભાજ્ય અવયવ એટલે પેલા વેલા તો આપણને ખબર પડી જાય કે સાદા પાંચમામાં અવિભાજ્ય અવયવ પાડતા હતા, એવી જ રીતે પાડશું. તો કે 140. હવે શું કરશું? પેલા આપણે બે વડે ભાગતા હતા, તો આમાંય બે વડે જ ભાગશું. એટલે શું જવાબ આવે? 7 દુ 14, મીંડું નીચે 70. હવે 7 પાછા એને બે વડે ભાગશું એટલે કેટલા આવે? 35. હવે જો બે વડે ભગાઈ ગયા, હવે 35 આવ્યા. 35 છે એને બે વડે ભાગી શકાતું નથી, તો એને કેટલા વડે ભાગવું પડશે આપણે? 5 વડે. 5 સત્તા 35. તો હવે આપણે પેલા શું કરતા? 7 એકુ 7 લખી નાખતા હતા, બસ અહીંથી જ ફેર છે દસમામાં. 7 એકુ 7 આપણે લખવાનો નથી. તો આપણે શું કરશું સાહેબ? તો કે સાહેબ, આની અંદર આપણે પેલા વેલા તો 140 ના આપણે ભાગ પડ્યા છે. 140 ના, એમાંથી એક ભાગ કોણ છે? તો કે 2. અને બીજો ભાગ કોણ છે? તો કે પછી એને બોક્સમાં પૂરી દેવાના. આ તમારી ટેક્સ્ટ બુકની સાદી રીત, બરોબર? હવે 70 ના પાછા ભાગ પાડવાના. કેટલા વડે પાડ્યા આપણે? 2 વડે. શું જવાબ આવ્યો આપણને? 35. તો બસ અહીં લખી નાખવાના 35 અને અહીંયા 2 અને 35માં બોક્સ બનાવી દેવાના. હવે કેટલા વડે ભાગ્યા આપણે? 5 વડે. તો અહીં લખી નાખવાના 5 અને અહીંયા શું આવ્યા? 7. તો આ બે ભાગ પડી ગયા. તો આ અવિભાજ્ય અવયવ સ્વરૂપે દર્શાવી દીધું. બસ આટલું જ કરવાનું, દસમામાં પૂરું. અને સાઈડમાં પછી લખી નાખવાનું શું? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7 બરાબર 140. બસ અવિભાજ્ય અવયવ સ્વરૂપે લખાઈ ગયું. જ્યાં વર્ગ સ્વરૂપે લખવું હોય તો 2 નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7 બરાબર 140. સાવ સહેલું, આટલું સરળ છે, બરોબર? ચાલો હવે આના પછીનો દાખલા ઉપર જશું. તો આ જેને લખવું હોય તો આપણે વિડીયોને લાંબો બનાવવાનો પ્રયત્ન કરતા આપણે વિડીયોને પોઝ કરી, જો હું સેજ સાઈડમાં વહી જઈશ, હવે વિડીયોને પોઝ બટન દબાવી અને આખું આપણે લખવું હોય તો લખી શકાય. એટલે હવે હું તમને લખવા માટે સમય નહીં આપું, પણ હું થોડોક સાઈડમાં જઈને તમને પોઝ કરવા માટેનો સમય આપીશ, જેનાથી તમે લખી શકો. ચાલો હવે એના પછીનો દાખલો જોઈએ. શું? જો હવે દરેક વ્યક્તિએ આ પ્રયત્ન કરવાનો છે, બરોબર? ભાગાકાર પોતાની જાતે કરવાનો છે. ભાગાકાર જાતે નહીં કરો તો પરીક્ષામાં ભાગાકાર તમારાથી થશે નહીં. એટલે બીજા ઉપર, કેલ્સી ઉપર કે એના ઉપર ડિપેન્ડન્સી લેતા નહીં, બને તો જાતે ટ્રાય કરજો. ચાલો, આપેલ સંખ્યા તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. આમાં એ જ છે. તો શું છે? 156. તો અહીં શું કરશું? 156 ભાગ્યા 2. સાહેબ અમને નથી આવડતું, શીખવાડો ને ભાગાકાર. કાંઈ સહેલું છે, પેલા ત્રીજા ધોરણ વાળાને ભાગાકાર આવડતા હોય, બસ એ જ રીતે કરવાના છે. સાદી રીતે કરો. આ રીતે બગડાને બહાર પૂર રાખવાનો, ઓલાને ખિસ્સામાં નાખી દેવાનો 156 ને પછી શું કરી નાખવાના? ભાગાકાર કરી નાખવાનો. આનો જવાબ હવે મોટા ભાગના સ્ટુડન્ટને આવડતું હોય એટલે હું ભાગાકાર કરીને દેખાડતો નથી, સીધો જવાબ લખી દઉં છું. જો 78 દુ 156 થાય, 8 દુ 16, છગડો વિધિ પડી 1 અને 7 દુ 14 ને 1 15, એટલે આ 156 થાય. હજી બે વડે ભાગ હાલે છે. 78 ને 2 વડે ભાગતા શું જવાબ આવે? તો 78 ને 2 વડે ભાગો એટલે 80 હોય તો 40 થાય. 40માં 2 આ ઓછા છે એટલે આમાં 4 ઓછા થાય, 39. ચાલો, સમજાણું કે ન સમજાણું? 2 ઓછા છે એટલે 1 ઓછો થાય. એ રીતે ઘણાને સ્પીડી ગણતરી એવી આવડતી હોય, વૈદિક ગણિત ન આવડે તો કઈ નહીં, 2 વડે ભાગી નાખવાનું. 9 દુ 18 નો 8 વિધિ પડી 1, 3 દુ 6 ને 1 7, કન્ફર્મ આ જ જવાબ આવે. પછી એના પછી 39 છે. હવે 39માં એવું થશે, 39 નો ઘડિયો તમને આવડતું નથી, 39 ને કેના વડે ભાગીએ કઈ ખબર નથી, કારણ કે સાહેબ અમે તો ચાવી ભણ્યા જ નથી છઠ્ઠા ધોરણમાં, અમને થોડું આવે. તો 3ની ચાવી એવું કે છે, બેકી સંખ્યા હોય તો 2 વડે ભાગી શકાય, એ 2 ની ચાવી હતી. 3ની ચાવી એમ કે છે કે 3 અને 9 નો સરવાળો કરવાનો, તો 9 ને 3 12 થાય, એટલે 12 છે એ 3 ના ઘડિયામાં આવે, હા આવે, તો 3 વડે ભાગી શકાય. તો બસ આમાં એમ જ કરવાનું, 3 વડે ભાગી નાખવાનું, કારણ કે સરવાળો 12 9 ને 3 12, 12 3 ના ઘડિયામાં આવે. 3 ના ઘડિયામાં આવતું હોય એટલે 3 વડે ભાગી શકાય સરવાળો કરીને, બરોબર? ચાલો ભાગીએ. 3 વડે ભાગો એટલે શું કહે? 3 એકુ 3, 3 તેરી 9, 13. ઓહો, 13 તો પોતે અવિભાજ્ય સંખ્યા. 2 3 5 7 11 13 17 19 13, 13 અવિભાજ્ય સંખ્યા. તો 13 ને આપણે હવે અવયવ પાડવાની જરૂર નથી, હવે સીધા આપણે બોક્સ જ બનાવવાના. તો પેલું વેલું બોક્સ બનશે, એમાં શું લખવાનું? 156. શું લખશું? 156. એના બે ભાગ પાડશું, એક 2 અને એક 78. અહીંયા ચોરસ બનાવશું, અહીંયા ચોરસ બનાવશું. 78 ના પાછા બે ભાગ પાડશું, એકને કહેશું 39 અને એકને કહેશું 2, કારણ કે 2 ગુણ્યા 39 કરો તો જ 78 આવશે. હવે 39 ના અવયવ પાડશું, શું આવશે? તો કે એક તગડો આવશે અને એક આવશે 13. બસ પૂરું, આપણું કામ થઈ ગયું. પછી અહીં દર્શાવી દેવાનું 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13 બરાબર 156. 2 નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13 બરાબર 156. બોલો, કઈ તકલીફ? મનની માલિકો દુઃખ. જો સાઈડમાં ગયો છું, પોઝ કરી અને લખી લેવાનું, બરોબર? ચાલો હવે એના પછીનામાં જઈએ. તો હવે એના પછીનો દાખલો આપણને બસ આના જેવો જ, થોડોક શું થાય કે સંખ્યા વધતી જાય એટલે ભાગાકારમાં તકલીફ પડતી જાય, બાકી દાખલામાં કોઈ ચેન્જ છે નહીં. તો ચાલો હવે ભાગ આની વાત કરીએ. તો કોણ છે? 3 8 2, સોરી આપણે એક કામ કરશું, સેજ સાઈડમાં લખશું. એના કારણે શું થાય કે આપણને થોડી જગ્યા મળશે. આના કોષ્ટક આપણે મોટું બનાવવાનું પડશે. 3 8 2 5. હવે સાહેબ આને કેટલા વડે ભાગી શકાય મને કેમ ખબર પડે? મેં તમને પહેલા જ કીધું 2 વડે તો એકી સંખ્યા છે, ભાગી શકાવાના નથી. તો 3 વડે જોઈએ તો 5 ને 2 7, 7 ને 3 10 ને 8 18, 9 દુ 18, હા 3 3 ના ઘડિયામાં 18 આવે, 3 6 18 એટલે 18 છે, એટલે 3 વડે ભાગી શકાય છે. તો ચાલો એની 3 વડે ભાગવાની ક્રિયા શરૂ કરીએ. તો શું આવશે? 3 એકુ 3, 3 દુ 6, 6 એટલે કેટલા વધ્યા? 2, 2 વધ્યા એટલે 3 સત્તા 21, પાછા 2 વધ્યા તો હવે 2 3 એકુ 3, પછી 3 દુ 6, 7 ને 8, 2 વધ્યા, 3 સત્તા 21, 1 વધ્યો, 3 પંચા 15. તમારો જવાબ 3 વડે ભાગવાનો. ચાલો જેને ન આવડે એને ખિસ્સામાં પૂરીને ભાગવાનું શરૂ કરી દેવાનું કે આ રીતે.